નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે આજે રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ઉજવણી નિમિત્તે આયુર્વેદિક અને હોમિયોપેથીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈદ દ્વારા 122 જેટલા દર્દીઓને તપાસી, નિદાન કરી અને સારવાર આપવામાં આવી હતી. મહાનુભાવોનું વિશેષ નખત્રાણા લોહાણા મહાજન વતી સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. હવે જો નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ ઉજવણી અંતર્ગત નિઃશુલ્ક સર્વરોગ નિદાન તથા આયુર્વેદિક હોમિયોપેથિક સારવાર કેમ્પ નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ઉજવણીના ભાગરૂપે આ કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 122 દર્દીઓને તપાસી, નિદાન કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વૈદ કિશનગીરી ગુસાઈ, વૈદ મનીષભાઈ ત્રિવેદી, ડૉક્ટર પ્રિયંકાબેન ગામિતે દર્દીઓને આયુર્વેદિક અને હોમિયોપેથિક પદ્ધતિથી નિદાન કરી નિઃશુલ્ક દવા આપી હતી. યોગ શિક્ષક પ્રવીણભાઈ છાભૈયા, દયારામભાઈ રૂડાણીએ લોકોને યોગાસન શીખવાડ્યા હતા અને યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું. નખત્રાણા 2 અને 3ના સીએચસીઓ મોહિનીબેન મકવાણા, નિકિતાબેન પાધરાએ લોકોને બ્લડ સુગર અને બ્લડ પ્રેશર તપાસી વિશેષ માહિતી આપવામાં આવી હતી. 122 જેટલા દર્દીઓને તપાસીને સારવાર આપવામાં આવી હતી. કેમ્પના દાતા તરીકે સ્વ કનૈયા લાલભાઈ લક્ષ્મીદાન સચદે હસ્તે કલ્પેશભાઈ સચદે રસલિયા વતી તેમના પરિવારના રવિભાઈ સચદે દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સૌનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે સ્વાગત પ્રવચન કર્યું હતું. તાલુકા હેલ્થ સુપરવાઇઝર સુલેમાનભાઈ પિંજારાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. યોગને આ કેમ્પને સફળ બનાવવા માટે ચેરમેન પ્રાગજીભાઈ અનમ, વિસનજીભાઈ પલણ, જગદીશભાઈ પલણ, અશોકભાઈ ચોબતપુત્રા, ભરતભાઈ પલણ, મેહુલભાઈ દાવડા, ભૂપેન્દ્રભાઈ પલણે જહેમત ઉઠાવી હતી. સંચાલન નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે કર્યું હતું.